જય દુર્ગામાં. આ વિડીયોને જે લાઈક કરે તેની બધી જ પરેશાની, ગરીબી તત્કાલિક દૂર કરી દેજો. તેના લાંબા સમયથી અટકેલા કાર્યને પૂર્ણ કરી દેજો. જય માતાજી. મિત્ર, ચૈત્ર નવરાત્રીના કોઈ પણ દિવસે ચડાવી દેજો આ એક વસ્તુ, દૂર થઈ જશે આપનું દુર્ભાગ્ય અને નહીં રહે આપના જીવનમાં ધનની કમી. રાધે રાધે. મિત્રો, તમે જાણો છો કે નવરાત્રિના આ પાવન દિવસો ચાલી રહ્યા છે, તો એવામાં જો તમે લક્ષ્મીજીના સ્વરૂપ માનવામાં આવે છે એવા તુલસી માતાને આ વસ્તુ ચડાવી દો છો તો મોટામાં મોટી મનોકામના પણ તમારી પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આપને જણાવી દઉં કે તુલસી માતાને દેવી લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યા ચાલી રહી છે તો આપે નવરાત્રિના દિવસોમાં તુલસીના છોડમાં આ વસ્તુ જરૂર નાખવાની છે અને માત્ર એક જ વાર નાખવાની છે. આપની મોટામાં મોટી મનોકામના પણ દૂર થઈ જશે અને ક્યારે આપને પોતાના જીવનમાં ધન સંબંધી સમસ્યા હેરાન નહીં કરે. મિત્રો, તુલસીના છોડમાં એવી કઈ વસ્તુ નાખવાની છે તે અમે જણાવીશું, પરંતુ તેના પહેલા મિત્રો, તમે આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો જરૂરથી લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મિત્ર, તુલસી જે છે તે ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે. એમાં પણ જો તુલસીના છોડની નીચે એક ઘીનો દીવોનો દીવો દરરોજ કરવામાં આવે, જો કે સાંજના સમયે આ કરવું ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાની સાથે શ્રી હરિ વિષ્ણુને પણ અવશ્ય પ્રસન્ન કરવા જોઈએ. કેમ કે ઘણા બધા લોકો એમ કરતા હોય છે કે લક્ષ્મીજીનું પૂજન તો કરે છે પરંતુ શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરતા નથી. આપને જણાવી દઉં કે ધનની દેવી માતા લક્ષ્મી ત્યાં વાત કરે છે જ્યાં શ્રી હરિ વિષ્ણુ હોય. આ માટે આપ સૌ નવરાત્રિના આ દિવસોમાં દીવો રાખી જુઓ, આપ જોશો કે જેમાં ઉપાય કરશો તો આપને ધનથી જોડાયેલી ખૂબ જ ઝડપથી દૂર થતી જોવા મળશે. આપને પોતાનું આખું જીવન ધનના વિશે પરેશાન થવું નહીં પડે. તો મિત્રો, આ તો હતો પહેલો ઉપાય જે મેં આપને જણાવ્યું. મિત્રો, હવે આપણે જલ્દીથી જાણી લઈએ બીજો ઉપાય. મિત્રો, હવે આ ઉપાય એવા લોકો માટે છે જેના જીવનમાં પૈસા આવતા જ નથી. ભલે તમે ધન સંબંધી ગમે તેટલા પરેશાન છો, પરંતુ જો તમે ઉપાય કરી લો છો તો પોતાના આખા જીવનમાં ધન સંબંધી સમસ્યા નહીં આવે, ક્યારે પરેશાન નહીં થાવ. મિત્રો, તો સૌપ્રથમ આપે ગાયનું કાચું દૂધ લેવાનું છે.
અને તે દૂધને લઈને પાણીમાં મેળવીને જે તમે શુદ્ધ જળ લ્યો છો તેમ જ ભેળવીને આપે તુલસીના છોડમાં અર્પણ કરવાનું છે. મિત્રો, નવરાત્રિના કોઈ પણ એક દિવસ આ ઉપાય કરી લેજો. મિત્રો, પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે રવિવારના દિવસે, અગિયારસ, અમાવસ્યા કે પૂર્ણિમાના દિવસે આટલા દિવસે તુલસીજીના છોડને જળ અર્પણ ન કરવું જોઈએ.